વાત કરીએ અમરેલીની, તો જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ચણાની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા માર્કેટ યાર્ડના પ્રમુખ ચેતનભાઈ શિયાળના માર્ગદર્શન હેઠળ બુધવારના રોજ જાફરાબાદ તાલુકાના ગામો માટે ટેકાના ભાવે ચણા ખરીદીનો શુભારંભ થયો હતો. ચેતનભાઈ શિયાળ, ઘનશ્યામભાઈ સોજિત્રા તથા ઘનશ્યામભાઈ સાવલિયા, અમરેલી જિલ્લા સહકારી સંઘના ઉપાધ્યક્ષ તેમજ ડિરેક્ટર વનરાજભાઈ વરુ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ખેડૂત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે આપણા રાજુલા જાફરાબાદ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના પ્રયત્નોથી અને ટીંબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન ચેતનભાઈ શિયાળના સહયોગથી ગુજરાત સરકાર દ્વારા આજરોજ ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ચણાના ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ તો યાર્ડના ચેરમેન અને ધારાસભ્યશ્રીનો સૌ ખેડૂતો વતી હૃદયપૂર્વક આભાર માનું છું અને ટીંબી વિસ્તારના વધુમાં વધુ ખેડૂતો આ લાભ લઈ શકે જે દ્રષ્ટિએ આ આયોજન કર્યું છે એ બદલ ગુજરાત સરકારનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આ તકે મારી સાથે ટીંબીના સરપંચ અને જાફરાબાદ તાલુકા ભાજપના ઉપાધ્યક્ષ રમેશભાઈ, જાફરાબાદ તાલુકા ભાજપના ઉપાધ્યક્ષ હનુભાઈ પરમાર, ચિકાદરીથી આપણા જાફરાબાદ તાલુકા ભાજપના મંત્રી પ્રકાશભાઈ વરુ, ટીંબીના યાર્ડના સૌ આગેવાનો અને આસપાસના સૌ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સૌનો હૃદયપૂર્વક આભાર માનું.